જરૂર છે એવી એક વાત આજે કરવી છે. આપણે જે ભૂલ કરીએ છીએ એને આપણે જ ભોગવવી પડે છે. એમાં પણ ખાસ કરીને અત્યારે હાર્ટ એટેકના પ્રશ્નો બહુ આવે છે અને આ સિઝનમાં તો ખાસ હાર્ટ એટેકના ઇસ્યુ બહુ વધે છે. એનું કારણ શું? એનું એક ઘણા બધા કારણો છે. એમાં એક કારણ છે કોલેસ્ટ્રોલ. કોલેસ્ટ્રોલ જેટલું વધે છે એટલી હાર્ટ એટેકની સમસ્યાઓ થાય છે. તો કયા કારણથી વધે છે, એનાથી બચવા શું કરવું અને કયા કયા ઉપાય કરાય વગેરે વાતો થોડીક આજના દિવસે સાંભળી લઈએ. આશા છે કામ લાગી જાય. કોલેસ્ટ્રોલ હરિભક્તો બે પ્રકારના આપણે ત્યાં બતાવવામાં આવ્યા છે, એક એચડીએલ અને એક એલડીએલ. એલડીએલ એટલે ખરાબ કોલેસ્ટ્રોલ અને એચડીએલ એટલે સારું. કોલેસ્ટ્રોલને હજી આપણે સરળ ભાષામાં સમજીએ તો એક પ્રકારની ચરબી, એક પ્રકારની ચરબી છે. જેવી રીતના પેટમાં આપણે કહીએ કે ચરબી વધી ગઈ છે, એવી રીતે જે આપણી અન્ન નળીઓમાં, શ્વાસ નળીઓમાં, ધમનીઓમાં જે અવરોધ પેદા કરે છે એને જ કોલેસ્ટ્રોલ કહેવામાં આવે. આપણી સાદી ભાષામાં કહીએ તો એને આપણે ચરબી કહીએ. સારું જે કોલેસ્ટ્રોલ છે એ ધમનીઓને સાફ રાખે છે, એ વધારવાની જરૂર છે. અને ખરાબ જે એલડીએલ જે છે એ શરીરમાં અવરોધ ઊભા કરે છે, એ ઓછું કરવું પડે. આ સાવ સરળ ભાષામાં, આપણે કોઈ મેડિકલ સાયન્સ અહીંયા શીખવાડવું નથી, આપણને કામ લાગે એવી વાત કે આપણે ઘણી બધી મુસીબતોથી બચી શકીએ. તો કોલેસ્ટ્રોલ વધવાના કારણો બતાવવામાં આવ્યા છે. એક ડૉક્ટર સાથે વાત થઈ હતી, એ કે સૌથી મોટામાં મોટું કારણ છે ખાવા પીવાની ખોટી ટેવ. વધારે પડતું તેલ, વધારે પડતું ઘી, માખણ તળેલું, fast food, pizza, burger, fried chips તેમજ નોનવેજ, બહુ મીઠાઈ વધારે પડતી, બેકરીની આઇટમ્સ, કેક, ક્રીમવાળી વસ્તુઓ, આ બધી વસ્તુઓ જેના જીવનમાં વધારે હોય, જેના ખોરાકમાં વધારે હોય, એને લખી જ રાખવાનું, કોલેસ્ટ્રોલ વધવાનો જ અને મુસીબત આવવાની જ. આ મુસીબત આપણી ભૂલે કરીને આવી, એમાં ભગવાનને આપણે કોઈ દોષ દઈ શકીએ નહીં. કોલેસ્ટ્રોલ વધવાનું બીજું એક કારણ છે શારીરિક મહેનત અને કસરતનો અભાવ.
આખો દિવસ જેને બેસીને કામ કરવાનું હોય, સરસ બેઠાડું જ તેમનું જીવન હોય, બીજી કોઈ મહેનત ન હોય, ચાલવાનું ન હોય, વોકિંગ ન હોય, સાયકલિંગ ના હોય, હેવી વર્ક ન હોય, તો એમને પણ કોલેસ્ટ્રોલ વધવાના ચાન્સ ઘણા બધા છે. ત્યારબાદ વજન વધારે હોવું, ઓબેસિટી એ પણ એક બહુ મોટું રીઝન છે કોલેસ્ટ્રોલ વધવાનું. પેટમાં ચરબી જમા થઈ જાય અને ઇન્સ્યુલિન રેસિસ્ટન્ટના કારણે પણ કોલેસ્ટ્રોલ વધે છે. અમુકને વારસાગત જેનેટિક પણ કોલેસ્ટ્રોલ આવતું હોય છે. બિલકુલ બધું સામાન્ય હોય પણ એના ડીએનએમાં વંશ પરંપરાગત જ એ બધા માળખા એમાં જો હોય તો ગમે એટલું ધ્યાન રાખે છતાં પણ થવાના ચાન્સ ઘણા બધા રહે છે. પાંચમું કારણ છે માનસિક તણાવ અને ઊંઘની અછત. સ્ટ્રેસ હોર્મોન્સ વધે એટલે કોલેસ્ટ્રોલ એની સાથે વધે છે. સ્ટ્રેસ જેટલો માણસ લે એટલું એનું કોલેસ્ટ્રોલ વધે છે. 6થી 8 કલાક ઊંઘ ન લેવાથી મેટાબોલિઝમ પણ બગડે છે, એને કારણે આ ખરાબ કોલેસ્ટ્રોલ વધે છે. છઠ્ઠું કારણ છે ધૂમ્રપાન, તમાકુ, દારૂ વગેરે બધુંય કોલેસ્ટ્રોલ વધારે છે. સાતમું કારણ બતાવવામાં આવ્યું છે થાઇરોઇડ અને ડાયાબિટીસ જેવી બીમારીઓ. આ બધા કારણો કોલેસ્ટ્રોલ વધારવાના કારણો છે અને એનાથી કોલેસ્ટ્રોલ વધે એટલે હાર્ટ એટેક તો આવે જ, પણ બ્રેઇન સ્ટ્રોકનું પણ કારણ એ છે, બ્લડ પ્રેશર વધવાનું કારણ પણ કોલેસ્ટ્રોલ છે, ફેટી લીવર હોય, બ્લડ સર્ક્યુલેશન ઓછું થઈ જાય, પગમાં સુનકાર યાની કે લોહીનું પરિભ્રમણ ઘટી જાય, દુખાવો, આ બધું કોલેસ્ટ્રોલ વધવાને કારણે એની બધી નિશાનીઓ છે. ખાસ તો 50+ થાય એમને કોલેસ્ટ્રોલ ખાસ મપાવતા રહેવું, કારણ કે એકવાર 100% નળી બ્લોક થઈ જાય પછી ચાન્સ બીજા છે નહીં ઓપરેશન કરવા સિવાય. અને એકવાર આ શરીરને એકવાર ખોલી નાખે પછી પહેલાં જેવું ક્યારેય થતું નથી. એ વાત બિલકુલ સનાતન સત્ય છે. બધાના વ્યાપક અનુભવ એવા રહ્યા છે. કોઈ પણ ઓપરેશન એકવાર આપણે કર્યું એટલે સમજવાનું નહીં કે કુદરતી જેવું હતું એવું ને એવું થઈ ગયું. દેખાવમાં કદાચ હોય પણ એવું નથી થતું, ક્યાંક ને ક્યાંક ક્ષતિઓ રહે છે. એટલે ખોલાવવું ન પડે આ શરીરને, એના માટેની વ્યવસ્થા ભગવાને જે આપણને આપી છે એને સાથ સમજવી, આ બધી બાબતોને થોડીક ધ્યાનથી વિચારવી. કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે શું કરવું? તો પહેલું છે લીલા શાકભાજી, પાલક, મેથી વગેરેનું સેવન કરીએ, કાકડી, ટમેટા, ગાજર વગેરે. તેમજ વોલ ગ્રેન્સ એટલે કે જવ વગેરે બધાએ જે સારા સારા ખોરાક છે એને લઈએ. સફરજન, સીતાફળ, ડ્રાયફ્રૂટમાં અખરોટ વગેરેનું લઈ શકાય. ઘઉંને બનતા સુધી ઓછા કરીએ, જંક ફૂડ ઓછા કરીએ અને લો ફેટવાળું દૂધ, જેમાંથી તર નીકળી ગઈ હોય એવું લો ફેટ જે દૂધ હોય છે એનું સેવન કરવું. તેલમાં સરસવનું તેલ હોય તો એ વાપરીએ અને તેલ તો ગમે એટલું સારું વાપરો પણ લિમિટમાં જ સારું છે. એક લિમિટથી બહાર તેલ ગમે એટલું સારું તમે કદાચ ઘરની ઘાણીમાં કાઢીને જમતા હો પણ એ નુકસાન કરનારું છે એમ મેડિકલ સાયન્સ બતાવે છે. કસરત દરરોજને માટે 40થી 45 મિનિટ આખા દિવસ દરમિયાન ઝડપથી ચાલવાનું, એને બ્રિસ્ક વોકિંગ કહેવામાં આવે છે. માત્ર ચાલવા ખાતર ચાલતા હોય, બે પાંચ ડગલા ચાલી લઈએ એમ નહીં, થોડુંક સ્પીડમાં અને કન્ટિન્યુ 30 મિનિટ એક સાથે એવા બે ગેપ, બે સિઝનમાં, બે શિડ્યુલમાં વોકિંગ જેના જીવનમાં હોય, કોલેસ્ટ્રોલને ડામવા માટે સૌથી મોટામાં મોટું ઔષધ જો હોય તો એ છે વોકિંગ. ભગવાને તમને પગ સ્વસ્થ જો આપ્યા હોય, તમે ચાલી શકો એમ હોય તો એ ભગવાનની બહુ મોટી મહેરબાની છે, બહુ મોટી કૃપા છે. એ ચાલવાથી વજન ઘટે, ડાયાબિટીસ ઓછો થાય અને કોલેસ્ટ્રોલ પણ ઘણું બધું કંટ્રોલમાં આવી જાય છે એમ ડૉક્ટરો કહે છે. તો આવા ઘણા બધા હરિભક્તો પ્રયોગો છે. પાણી પણ દરરોજ 2.5થી 3 લીટર પીવાનું આગ્રહ રાખવો, કારણ કે શરીરમાં એથી ટોક્સિન ઓછા થાય છે, પેટની ચરબી નિયંત્રિત થાય છે, તો માનસિક શાંતિ અને ઊંઘ પણ સારી આવે વોકિંગ કરવાથી. 6થી 8 કલાક ઊંઘ, અનુલોમ વિલોમ, ઓમકાર પ્રાણાયામ એને પણ આપણે ઉપયોગ કરી શકીએ, એનો લાભ લઈ શકીએ. અને દરરોજ સવારે એક ચમચી મેથીના દાણાનું પાણી, રાત્રે પાણીના ગ્લાસમાં પાણી ભરી અને એમાં એક ચમચી મેથી પલાળી દેવાની, સવારે એ મેથીને ચાવીને પાણી પી જવાનું. ભગવાનને ધરાવી અને પ્રયોગ કરી શકાય તો પણ વાલા ભક્તજનો એ બહુ સારું છે. એક ચમચી ઈસબગુલ છે એ પણ સાંજે જમ્યા પછી લઈ શકાય છે. તો આ બધા થોડા પરિબળો ધ્યાનમાં લઈએ, જે કરવાનું છે કરીએ, જે નથી કરવાનું એ ન કરીએ. આ બે બાબતને સાથે રાખીને જો ચાલીએ તો ઘણા બધા પ્રશ્નોથી બચી શકાય, કોલેસ્ટ્રોલથી બચી શકાય, ડાયાબિટીસથી બચી શકાય અને વજન અનિયંત્રણથી પણ બચી શકાય. તો આવા બધા મુદ્દાઓ હરિભક્તો આપની જાણ માટે.
અપેક્ષા માત્ર એટલી જ છે કે સારો સમાજ છે, સભ્ય સમાજ છે, જેને સારું સમજવું છે, સારું જીવવું છે, તંદુરસ્ત રહેવું છે, એને માટે માર્ગદર્શન પ્રોપર મળવું જોઈએ. એને સમજાય એ રીતે, એનાથી થાય એ રીતે, અઘરું ન હોય, મોંઘું ન હોય, સહજ હોય અને પોતાના રૂટીનમાં સેટ થાય એવું હોય, એવું અપેક્ષિત છે. માટે આ જેટલી કંઈ વાતો કરી એમાંથી મોટા ભાગનું તમે કરી શકો છો, જો તમારે તમારા સ્વાસ્થ્યની ચિંતા રહેતી હોય તો. તો ઘણા બધા આવા તો ટોપિક્સ છે, વિષયો છે. આપણે આજે જે વાત કરી એ વાતની કરવાની પાછળનું કારણ